મુક્તેશ્વર મહાદેવ, મુક્તેશ્વર તળાવ. અને અત્યારે એટલો પાણી છે. અને સામે ખોડિયારમાંનું મંદિર તમને ઝૂમ કરીને બતાવું. ખોડિયારમાંનું મંદિર સામે દેખાય છે. અત્યારે મુક્તેશ્વર મહાદેવ ને આ તળાવ છે. અત્યારે એટલો પાણી છે. ચોમાસામાં આ બાજુ આ ગેટ, આ ઘાટ છે ને, ઉપર પાણી એટલો વીયો જાય છે. અત્યારે કેટલો પાણી એનો ઉપયોગ થઈ ગયો છે. સરસ. મુક્તેશ્વર મહાદેવ, શિવ શિવ. મુક્તેશ્વર મહાદેવ, મુક્તેશ્વર તળાવ. આમાં તળાવનું નામ એવી રીતે પડ્યો છે, મુક્ત મુક્તો તળાવ છે, મુક્તેશ્વર મહાદેવ. શિવ મંદિર, મુક્તેશ્વર મહાદેવ પૌરાણિક મંદિર છે શિવ મંદિર આ. અને આ મહાદેવનું મંદિર રોડની નજીક છે, કુરંગાથી એક કિલોમીટર જ છે. અને આ સામે તળાવ છે. નકરા ઘાટ ઉપર પાણી અહીંયા હોય. જો આ જગ્યા છે ને, એટલે પાણી હોય. આ કેટલા પગથિયા છે એમાં. અત્યારે પાણીનો વપરાશ સારો થઈ ગયો છે. શિવ શિવ, મુક્તેશ્વર મહાદેવ, જય ભોલેનાથ. અહીંયા આ માતાજી, શીતલાઈ માતાજીનું મંદિર. શીતલાઈ માતાજી, જય માતાજી શીતલાઈ.
कहीं होगा, कहाँ से होगा
અહીંયા હનુમાનજીનું, હનુમાનજી, હનુમાન દાદા છે. પછી આ મહાદેવ. અને અહીંયા ભક્તો છે અહીંયા.
મહાદેવ.
મહાદેવ મહાદેવ. આ મહારાજ અહીંયા રહે છે અને આ બહુ મહારાજ ભાવિક છે અને ભાવનાવાળા છે આ મહારાજ. અને ભાવનામાં જરાય મિસ્ટેક થતી નથી આ મહારાજની, બહુ સરસ છે. અને વાંચન કરતા હોય, પૂજા કરતા હોય અને હાજર રહેતા હોય. મહાદેવ મહાદેવ મહારાજ, જય ભોલેનાથ.
निकाल।
મહાદેવ મહાદેવ, જય ભોલેનાથ. અહીંયા આ ભગત છે, આ મહારાજ, અને અત્યારે અહીંયા હાજર જ છે. સોમવાર છે અને મહારાજ હાજર છે. અત્યારે આ ભગત હાજર છે અહીંયા. ભગાભાઈ ભગાભાઈ આજે જો વગાડે છે. એની ભાવના અત્યારે એની ભજન ધૂનમાં છે. અને આ મહાદેવ નંદીનું અહીંયા, અને અહીંયા કાચબા છે. અહીંયા સંયમનું પ્રતીક કહેવાય. કાચબા એટલે સંયમનું પ્રતીક. આરતી છે. આ ભોલેનાથનું, આ ભોલેનાથ મંદિરનું પૌરાણિક મંદિર, શિવ મંદિર, મુક્તેશ્વર મહાદેવ કી જય, જય ભોલેનાથ. બોઘાભાઈ અત્યારે અહીંયા સોમવારે વારંવાર હાજરી દે છે બોઘાભાઈ. ને આ પૂજારી મહારાજ છે, અહીંયા બેઠા હોય, એ પણ હાજર હોય. શિવ શિવ શિવ, જય ભોલેનાથ. મુક્તેશ્વર મહાદેવ કી જય, જય ભોલેનાથ. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, જય ભોલેનાથ. શિવ શિવ, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, જય ભોલેનાથ.